સવારમાં ઉઠતાની સાથે જ જે લોકો વાસી મોઢે ગરમ પાણી પીવે છે, પણ આ કેટલું તમારા માટે યોગ્ય છે, કયા લોકો માટે ફાયદાકારક નથી, ચાલો જાણીએ. સવાર સવારમાં બ્રશ કર્યા વગર વાસી મોઢે પાણી પીવા અંગે લોકોમાં અલગ અલગ માન્યતાઓ છે. કેટલાક લોકો તેને ખૂબ જ ઉત્તમ માને છે, તો કેટલાક લોકો તેને આરોગ્યની દ્રષ્ટિકોણથી અનહાઇજેનિક માને છે. સવારમાં ઉઠતાની સાથે વાસી મોઢે પાણી પીવું આયુર્વેદમાં ખૂબ ઉત્તમ અને આરોગ્યવર્ધક માનવામાં આવે છે. હકીકતમાં સવારમાં બ્રશ કર્યા વિના ખાલી પેટે હળવું ગરમ પાણી પીવાથી શરીરમાં રહેલા બધા જ ઝેરી તત્વો બહાર નીકળી જાય છે. આનાથી અનેક પ્રકારના રોગોનો ખતરો ટળે છે. તેની સૌથી સકારાત્મક અસર પાચનતંત્ર પર પડે છે. તમને એસિડિટીની સમસ્યા થતી નથી અને ન તો અપચો, ગેસ જેવા રોગો થાય છે. સદીઓથી ચાલતી આવતી કબજિયાતની સમસ્યાનો પણ ઉકેલ થાય છે. આનાથી તમારું પેટ સાફ રહે છે, જેના કારણે મોઢામાંથી આવતી દુર્ગંધ પણ દૂર થાય છે. એટલું જ નહીં, સવારમાં ઉઠતાની સાથે જ વાસી મોઢે પાણી પીવાથી કિડની અને લીવર સંબંધિત અનેક રોગોનો ઉપચાર થાય છે. હા, અહીં ધ્યાન રાખવાની વાત એ કે તેની સકારાત્મક અસર ત્યારે જ થશે જ્યારે તમે સૂતા સમયે કોઈ માદક અથવા તો નશીલા પદાર્થનું સેવન કર્યું નહીં હોય.